અરે નદી ભોણિયા પોણિયા બાનું હતું ને ભોણિયો શિખર કે છે? અરે ભોણા!
બોલો મામા, બોલો.
અરે ક્યાં છે ભોણિયા?
આ બેઠો.
અરે ભોણા, ઓય બેહે મેળ ના આવે.
કેમ પણ?
અરે પોણી આવે છે નજીક તો.
આ શું?
સાસુ લે.
તમાર વાળી ક્યારે કીધું?
અલ્યા, ગોમમાંથી આપણે ગાડી ભરી ગયેલા છીએ.
માતાના?
માતાના.
હળો જોતા.
હળો જોઈ આવો, આગળ જઈ આવો, પોણી પોણી કેવું આવે છે?
આવે છે ને?
અરે નદી વાત મળી હતી, પેલા બધા આબાના અહીં માણસો આયા કે નહીં આવ્યો?
નહીં આયા હજી કણ.
અરે હું એ એકલો કે સાયકલ હતી લઈને આવ્યો.
એવું એમ?
બાઈક તો હાજર નતું આજ તો.
સાયકલ લઈને આયા?
સાયકલ લઈને આવ્યો, કારણ મેં હું તો નેક્સ્ટ પેન્ડલ મારે.
એ તમારે તો ઘર ઘણું છે.
અલ્યા, ઘરે ઘણું છે પણ શું કરવાનું, બાઈક જ આ ડૂબો આવવાનો નહીં હાલતો.
પણ ઓલો હેમતાબાનો પાડો લઈને ના આવો.
એટલે પાડા ઉપર મારી આબરૂ.
હા, બોલો મામા.
ચોપડે ફોન કર્યો તો ચોપડે આવો, ઘરે હતા યાર.
કરો તાર ફોન કરો.
બરોબર, ચોપડે ફોન કરું હું.
કરો.
અરે ચોપડે!
હા, બોલો. બોલો.
કેમરા છો?
બસ દોતીવાળા નદીમાં બેઠા છો.
અરે નદીમાં નદીમાં પાણી આવ્યું છે આપણી બનામ.
ભાઈ, હવે ડેમ તો ચાલુ છે.
અરે નદીમાં કે હેડી દોડવો નહીં, હું તો હમણાં આવી નદી.
અલ્યા હડો આવરો.
ચોપડે આવી હતી અને આગળ પાણી આવ્યું છે, નાવું છે.
હા, નાખશે આપણે.
કારણ કે યાર નદીનો ઉત્સવ કેટલો હોય.
હા, ચોપડે આવો, આવો. આ તો ધજી છે ચોપડે.
ચોપડે ધજી જાય, ચોપડે ફોન કર્યો, ચોપડે હમણાં આવતો પણ દોઢું બોલતા ચોપડે.
ચોપડે તો ઈ ડુબાડો.
હા હા, હેડો પીઠ હેડો.
મામા આવ.
હા બોલા.
મુખીને ફોન કરે કે?
હા, કરું ભરે.
જલ્દી કરો ને, નદી આવશે.
મુખી!
હા, બોલો.
અરે કેટલે છો મુખી?
હા, ઘરે ઊંઝા હતા.
અરે નદી પાણી આવે છે?
અલ્યા, પણ મને તો ખબર નહીં.
અરે શું ઘરે ફૂટો મને હુઈ જાય તો નદીમાં આવો કે પાણી આવે છે?
હા, હાલ જ આયો, હડો.
આવો હેડો.
એ હા.
આવી રહ્યા છે ભોણા મુખી.
હારો હડો, આ બાજુ.
અરે મારે થોડું ઘરે કામ છે, હું ઘરે જઈને આવું છું.
કેમ, તમારે વળી શું કામ
આ મુખી આવી છે કે ગોમડા મુખી આવી છે એટલે તમે છો કે
હારું તો તમે આયા તો હારું આવજો.
હા હા, આવું હેડો.
આમ આવજો બા.
એ હા.
અલા, તો આપણે હા આપણે મુખીને ફોન કર્યો છે ને? હા. મુખી તાર આવેરા છે. એટલે આયા છે મુખી. એ આવેરા છે આપણે.
આ કેટલા પાણી આવી છે?
અલા, આવ્યું છે નજીક કોણ?
એટલે કંબો કેટલા પહોંચ્યો કે નહીં?
ના ના, એમ તો આ બાજુ આવી ગયું.
એવું એમ? હા. મને તો ખબર જ નહીં, હું તો ઊંઝો તો ખાઈને.
તો આપણે હા ગોમના મુખી.
હા.
અરે પાણી જોતા આવો.
હેડો તાર.
જોતા આવો.
અલ્યા, પાણી જબર હેડેરું છે.
હા હા. જય નદીમાં. હવનું હારું કરજે. અને કોઈનું કપાવવાના છે.
હા, અને હું તો કહું હવડા બોરમાં ઊંડા ઊંડા પાણી હોય અને ઉપર આવજો પાણી.
આવજો.
આપણે તો સારું હોવું, બધાનું સારું થાય તો આપણે સારું જ છે કે. અને આપણે તો ક્યાં બોરથી પણ બીજાને બિચારા સારું થાય.
તો પછી.
હા હા. અને હવે હું તો એટલું કહું નાવું છે, પણ હારું પાણી આગળ ઊંડું લાગે છે.
ઉભે લે, ઊંડું છે.
તો હવે નાવું નહીં.
આગળ, આગળ જો.
આગળ લ્યા, 2017માં આવી હતી ને, તણાઈ ગયા તો કેટલે આપણે નીકળી જવું છે, હવે રેવું નહીં હોય.
ઉભે તણાનો તો.
તો આપણે હવે રેવું નહીં હોય.
બે તો કાલે કૂતરી ઉતારી ગઈ હતી.
હા, કાલે કૂતરી ગઈ હતી. હા, એ મારા બૈરું તણાઈ ગયું હતું.
આપણા આપણા.
હા.